પડ્યા છીએ એ બદલ ક્ષમા માંગુ છું સંજોગો વસાત મારે આજે આમ તો દિલ્હીથી કોન્ફરન્સ કોલ હતી અને પછી જવાનું હતું આપણે જે ખેડૂતો આપને ખબર હોય તો હળદરમાં જે ખેડૂતો છૂટ્યા છે જેલમાંથી એમના ઘરે મળવા જવાનું હતું અને એમાં પણ એક ખેડૂત એવા હતા આપણા જે ખેડૂત પોતે કેન્સર ગ્રસ્ત હતા છતાંય પોતે જેલમાં ગયા હતા એના દીકરાનું એ જેલમાંથી છૂટ્યા એના આગલા દિવસે મૃત્યુ થાય છે મહિના બે મહિના પેલા એના જમાઈનો એટલે મહિનાની નહીં પંદર દિવસ પેલા એ જેલમાં હતા એનું જમાઈ મૃત્યુ થયું અને છ મહિના પેલા એના એક બીજા દીકરાનું મૃત્યુ થઈ ગયું હતું અને છતાંય એ ભાઈ અડીખમ હતા એટલે આપણે હિંમત આપવા ત્યાં જવાનું હતું એટલા માટે મારે મોડું થયું હું ક્ષમા માંગુ છું આપની પાસે મિત્રો આજે સ્થિતિ એવી આવીને ઉભી રહી ગઈ છે ખેડૂતો મજૂરો શ્રમિકો ભાગ્યાઓ માટે ઉપર આભ ને નીચે ધરતી છે તમે જુઓ અત્યારે આપણે રૂડા ગામડા હોઈ શકે ગોકડિયું ગામડું હોઈ શકે

ખરેખર આપણે દિવસે ને દિવસે પ્રગતિ કરવા જોઈએ એને બદલે મિત્રો હિન્દુસ્તાનનો ખાસ કરીને ગુજરાતનો ખેડૂત દિવસે ને દિવસે દેવાના ડુંગરમાં જાય છે દિવસે ને દિવસે આપણે આ સ્થિતિમાં આવી ગયા છીએ આજે તમે લોકો ત્રણ ત્રણ કલાક સુધી બેઠા છો હું આપની આ ધીરજને વંદન કરું છું પણ મિત્રો ત્રણ કલાક થી પણ અટકવાનું થતું નથી આપણે ત્રીસ ત્રીસ વર્ષના કડદા કાઢવાના છે ને એટલા માટે ત્રણ કલાકે ઓછી પડશે આજે હાલત જુઓ થાય તમે આમાં એક પણ ખેડૂત મને દેવા વગર હોય તો બતાવો ઊંચી આંગળી કરો જેને જેને ઉપર દેવું ન હોય છે કોઈ કોઈ છે કોઈ પણ દેવું ન હોય એવો ખેડૂત નથી મિત્રો જયારે બેંકોની લોન બેંકો લોન આપવાનું બંધ કરે ને એટલે ઘરેણા ઉપર લોનો લઈએ છીએ આપણે પણ આવી સ્થિતિઓ કેમ આવે છે કારણ કે વિઝન વગરની સરકારો આપણે ત્યાં બેસી ગઈ છે વિઝન વગરના નેતાઓ બેસી ગયા છે એને કોઈ વિઝન નથી મિત્રો આજ ગામ છે આજે દસ વીસ વર્ષ પછી પણ આજ સ્થિતિ હોય ધૂળની ડમરીઓ ચડતી હોય વીસ વર્ષ પછી પણ ધૂળની ડમરીઓ ચડતી હોય અને ન ગામનો વિકાસ થાય ન ગામના લોકોનો વિકાસ થાય તો સરકાર શું કામની એક ઘરમાં પણ જો વડીલ વ્યવસ્થિત ઘર ન ચલાવે ને તો ઘર દેવાના ડુંગરમાં આવી જાય ત્યારે આ તો રાજ્ય ચાલે છે મિત્રો મને ચિંતા એ વાતની છે કે આ બે વર્ષમાં તમે જુઓ ચારે બાજુ ખેડૂતો પર અત્યાચાર થઈ રહ્યા છે કાલે અમારી કક્ષમાં કિસાન મહાપંચાયત છે કચ્છમાં અને પાછો એક પણ ભાજપનો એકસો બાસઠ ધારાસભ્યો છે પચીસ સાંસદો છે આટલા મંત્રીઓ છે આટલા મુખ્યમંત્રીઓ છે આટલા જિલ્લા પંચાયતના સભ્યો છે આટલા તાલુકા પંચાયતના સભ્યો છે છતાંય કોઈના બાપની તાકાત નથી કદાચ હામે બોલી ચૂડ ચા કરી શકે સાહેબ આટલા નમાલા નેતાઓ આટલી નમાલી સરકારો આપણે ત્યાં હોય અને એટલા માટે આપણે એક થવાનો સમય આવી ગયો છે જ્ઞાતિ જાતિ ધર્મ ભૂલી ગામડે ગામડે એક થવાનું છે મિત્રો મને ચિંતા એ વાત થાય છે હું હમણાં એક ગામમાં ગયેલો કોડીનારમાં જયારે આ કમોસમી વરસાદ થયો ને ત્યારે કોડીનારમાં ઈકો થોડો ઓછો કરી નાખો પડકા પડે છે કોડીનારના ગામડાઓમાં મિત્રો હું જ્યારે વિઝિટ કરવા ગયેલો અથટલા પાણી ભરેલા હતા એમાં પાંચ સાત આગેવાનો મારી સાથે ગામના આવેલા મને કે સાહેબ અમારા ગામમાં આવો ને આવો હું ગામમાં ગયો ગામમાં જોયું પાણી ભરેલા હતા પાથરા તણતા હતા તણાતા હતા અને હાલત ખરાબ હતી મેં કીધું સ્કૂલ છે તો કે ના સ્કૂલ નથી સાહેબ પાંચ છ પાંચ ધોરણ સુધીની છે એક શિક્ષક છે મેં કીધું બાજુના ગામમાં તો ગામમાં ધોરણ છે બે જ શિક્ષકો છે મેં કીધું ગામ મત કોને આપે છે તો કે સાહેબ ગામ તમે વિચાર કરો તમારા ને મારા દીકરાને ભણવા માટે ગામમાં ભાજપ શિક્ષક નથી આપતું છતાં કમળ ઉપર બટન દબાવીએ ને તો ભાજપનો વાક નથી વાક આપણો આપણે આત્માને જગાડવાનો સમય આવી ગયો છે આ વાત સાચી કરું છું કોટી કરું છું તમે જોરથી થી બોલો એટલે મને ખબર પડે હોકારો તો એવો પડઘો પડવો જોઈએ ને કે જે બીજા ભાજપ અને એકાદ માણસ આવ્યો હોય ને ખબર પડવી જોઈએ માણસ પચાસ હતા કે પાંચસો હતા પણ હતા ભરના અંક આવો એમ ખબર પડવી જોઈએ સાહેબ તમે વિચાર કરો આજે કેટલો સમય આપણી ખેડૂતોને ભાવ નથી મળતા હમણાં વાત નથી કાઈ

અને કોઈ પણ ભાજપ વાળા એમ કેમ કે ના લોતા કેતા ને તો વિડીયો બતાવી દેજો યુટ્યુબ ઉપર છે નહીં તો આ લોકો કોડાઓ માને જ નહીં સ્વીકારે જ નહીં અમારા આ કાવો કે જ નહીં એટલે તમારા એ અમારી બધી ધોરું કરી નહીં ગયો હવે તો પાછા આવડો પાછા હોય પાછા આપણે વેવાય હા ભાજપ પણ હોય પાછા વેવાય કા મામા નું હોય કા કાકા નું હોય એમણે હું કહીશ કે હવે આપણે એનોય શું કરવાનું છે બહેનો બેઠી છે આપણે દીકરી દીધેલી હોય અને ખબર પડે કે ભાજપ નો છે ને તો કહી દેવાનો કા પારથી બદલ ને કા સગાઈ હા હમણાં એક દીકરીએ કર્યું ગયા કરવા ગયા એમાં દીકરા ને દીકરી ગમી દીકરીને દીકરો ગમ્યો બધે વાતું થઈ પરિવાર બંને સહમત થયા પછી દીકરીને દીકરો અગાશી ઉપર બે બે મિનિટ વાત કરવા ગયા એટલે દીકરીએ પૂછ્યું દીકરી કેટલી ખાનદાની હતી સાહેબ એમણે એમના મમ્મી પપ્પાએ પૂછ્યું ભાજપ માં હોય તો વાંધો શું ત્યારે દીકરીએ કીધેલું કે ના મમ્મી આ ભાજપ પડા ખેડૂતો ને હેરાન કરે છે મજૂરો ને હેરાન કરે છે શ્રમિકો ને હેરાન કરે છે પોલીસ ને હેરાન કરે છે કર્મચારીઓ હેરાન કરે છે બ્રિજ ખાય છે રોડ ખાઈ જાય છે અને આના રૂપિયા એમાં મારો અને માં મારો બાળક નમાલો પાકે મને પોષાય ની આવી દીકરીઓ આ ધરતી માં એટલી મોટી વાત કરી સાહેબ દીકરીએ કીધું મારે નથી સગાઈ કરવી ભાજપ વાળા જોડે અને એટલા માટે હું કહું છું કે આ દાખલો મેં વચ્ચે આપ્યો પણ વાત હું કરતો તો નરેન્દ્ર મોદીજી એ બે હજાર ને ચૌદ માં એવું કીધું ખેડૂતોને પંદરસો રૂપિયા કપાસ નો ભાવ પોસાય નહીં અમરેલી માં સભા હતી એનું વિડીયો રેકોર્ડિંગ છે કેટલા માટે કપાસ ના અત્યારે તેરસો ને ચૌદસો રૂપિયા મળે છે અગિયાર વર્ષથી આ ભાઈ શાસન ઉપર છે સાહેબ એનો વાક નથી હું એમ કહું છું નરેન્દ્રભાઈ મોદીનો નો અગિયાર વર્ષ થયા કેટલી ચૂંટણીઓ વચ્ચે ગઈ ચૌદ પછી સત્તર ની ચૂંટણી ગઈ તાલુકા પંચાયત ની ચૂંટણી આવી જિલ્લા પંચાયત ની આવી પછી ઓગણીસ ની ચૂંટણી આવી પછી બાવીસ ની ચૂંટણી આવી પછી ચોવીસ ની ચૂંટણી આવી અને છતાંય તેરસો રૂપિયા બ કિલોમીટર લાઈનો માં રહી અને આપણે કપાસ વેચીને આવીએ અને છતાંય કમર બટન દબાવીએ તો નરેન્દ્ર મોદી વાક નથી આપણી હાથમાં મરી ગઈ છે એનો વાંક છે આપણે એને દોષ દેવા જઈએ છે ઈ તો ગમે એ બોલે તો રાજા બાબુ ગમે તે બોલે હું આજે આવ્યો છું ગમે તે બોલું પણ તમને એમ ખબર પડે કે જે ઈશુદાન ગઢવી આવ્યા હતા આ વચન આપ્યું તો ચૂંટણી આવી મત આપ્યા સરકાર બની પછી બીજી જ વખત જો ઈશુદાન ગઢવી વાયદા પૂરા ન કરે તો ગામમાંથી કાઢી મૂકવાની ત્રેવડ હોવી જોઈએ આપણે આ ખોંદણી જોઈએ આપણે શું થાય ગલાટીનો આગેવાન ભાજપ પડે જુએ ભાજપમાં સર્ચ કરે કે આમાં ગાંઠ તેતર કોણ છે મોટી તેતરની વાત કરું તમને પછી સમજાઈ જાય એક શિકારી શિકાર કરવા ગયો જંગલમાં એણે જોયું કે હારું ર તેતર આ એક તેતર કીએ છે ને બાકી બધીની તેતર એની પાછળ ફરે છે એટલે ઈ એણે તેતરને પકડી લીધી આગેવાન તેતરને આગેવાન આગવાન ને પકડી અને ઘરે લઈ ગયો ઈ તેતરને કાજુ ખવડાવ્યા બદામ ખવડાવ્યા પિસ્તા ખવડાવ્યા તેતરને બધી વસ્તુ નાખી તેતરને મજા આવી કે આરૂ શિકારી એ મને ગડુ દાઈબુ નહીં અને બીજે દિવસે શિકારી તેતરને લઈને જંગલમાં આવ્યો જંગલમાં આવીને એને એક માળો બાંધો ઝાડ બાંધી અને ઈ તેતરને ઉપર બેસાડી તેતરે બોલવાનું ચાલુ કર્યું ચી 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 અને બધી એની જે જ્ઞાતિ બધી બિચારી એની પાસે આવી ચારે બાજુ ઝાડમાં ફસાઈ ગઈ શિકારી આ તેતર ને જે આગેવાન તેતર હતી એને માયરો નહી બીજી તેતરો ને ડોક્યું મરડી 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 બધું વેપાર કરવા લાગ્યો એ તેતર પાછી ઘરે લઈ ગયો આગેવાન તેતર પાછી લઈ આવ્યો બીજા દિવસે એ જ રીતે પાછી ઝાડ બાંધી ઝાડ બાંધી ઝાડ બાંધીને ને તેતર ને આમ કર્યું તેતર બોલાવી બધી બીજી તેતરો આવી ગઈ બધી પાછી ઝાડ માં ફસાઈ ગઈ ફરીથી સ્વીકારી ભેગું કરીને વયો ગયો એમ ભાજપ વાળા ગામો ગામ આવી એક એક તેતર રાખી છે ચેતવાની જરૂર છે સાહેબ એ પછી આપણો મામો પણ હોય આપણો કાકો પણ હોય આપણો નાનો પણ હોય આપણો વેવાય પણ હોય ત્યારે મારે આપણે સમજાવવું છે ભગવાન કૃષ્ણ ધરતી ઉપર જન્મ લીધો તો ભગવાન કૃષ્ણે આ ધરતી ઉપર જન્મ લીધો તો શું શીખ આપી છે આપણે આપણે શીખ શું મળી બે શીખ મને આપી એક એ આપી કે કર્મનો સિદ્ધાંત કોઈને છોડતો નથી સુદાન ગડવી તું પણ જો ખેડૂતોને પરમાવીશ તું પણ ખેડૂતોને ખોટા માર્ગે દોરાવીશ અને પછી સત્તા આવ્યા પછી તું પણ જો ખેડૂતોને લૂંટીશ ને તો મારે પણ વાલીને બાણ માર્યું હતું પ્રાચીના પીપડે મારે ખુદ ભગવાને ચૂકવવું પડ્યું તારી શો કાચ એક મેસેજ આવ્યો બીજો મેસેજ ભગવાને આપ્યો કે એમણે અર્જુનને કીધું કે અર્જુન ચડાવો બાણ અર્જુને બાણ મૂકી દીધા કે મારો ભીષ્મ પિતા દાદો છે દુર્યોધન ભાઈ છે કરણ ભાઈ છે મારાથી બાણ ન ચલાવાય અને ત્યારે ભગવાન કૃષ્ણે કીધેલું તને આજે લાગે છે ને ભાઈ દાદો આ તારા ભાઈ ને દાદો નથી તું બાણ માર હમણાં બાણ મારી દેશે આ અસત્યની આ અસત્યની સાથે છે કશ મારો શું થતો હતો તો સગો મામો થતો હતો મેં શું કર્યું કસ નો હાલ સાહેબ ભગવાન કૃષ્ણ એવું કીધું કે અસત્યની સાથે સગો બાપ પણ હોય સગો દીકરો પણ હોય સગો ભાઈ પણ હોય જો ઈ પાપના ધંધા કરતો હોય ને તો એ આપનો નથી અને જો છતાંય તમે એને મદદ કરવા જાઓ તો તમે પાપના ભાગીદાર થાવ અને એટલા માટે હું કહું છું મિત્રો કે ખેડૂતોએ એક થવું પડશે જાગૃત થવું પડશે ખાલી વાતોથી નહીં થાય હમણાં ગામમાંથી હું અયોધ્યા પછી કહેશે કે સુદાનભાઈ આ બોલ્યા હારા

નુકસાન થયું ખેડૂતોને અને મહામથનમાં સાડા સાતસો કરોડ રૂપિયા ખેડૂતોને પેકેજ જાહેર કર્યું હતું ત્યારે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા મારા અંગત મિત્ર હતા આજે ભગવાન એમના આત્માને શાંતિ આપે અને ત્યારે મેં એવું ચડાવેલું કે સાડા સાતસો કરોડમાં શું આવે બાબાજીનું ઠૂલું આવે આટલા ખેડૂતોને આવે શું અને ત્યારે મને ફોન કર્યો હતો સાહેબ

તો આ યસુદાન ગઢવી તમને અભિનંદન આપતો બીજા દિવસે મહામંથન કરશે ત્યારે મેં અભિનંદન આપતું સ મહામંત્ર વખતે પણ કરેલું સાહેબ ખુમારી તો આજે પણ છે આપણા પણ મારું કહેવાનું એટલું છે કે સત્ય હોય ત્યારે સત્ય કહેવામાં જરૂર વાંધો નથી આજે કેટલાય ભાજપના નેતાઓ સારા બિચારા સાંસદો ધારાસભ્યો સારા છે અમારી પાસે આવીને કે સુદાનભાઈ શું કરીએ માનતા નથી મેં કીધું તમારો વાક નથી આનામાં રાવણનો આત્મા બેહી ગયો છે અને એમાં ખોટું નથી સાહેબ રાવણ ક્યારે બને બને ક્યારે એક વાર સત્તા આવે બે વાર સત્તા રાવણ ખરાબ માણસ નહોતો રાવણ મોટો શિવ ભક્ત હતો શિવ ભગવાન શિવની તાંડવની તમને તમને ખબર હશે ભગવાન ની પ્રાર્થના કરતો પૂજા કરતો ઈશ્વરે આવવું પડતું તું આટલો તપસ્વી રાજા હતો પછી સતત એને સત્તા મળતી ગઈ સતત સત્તા મળતી ગઈ સતત સત્તા મળતી ગઈ અને પછી એને એવો અહંકાર આવ્યો કે મને તો કોઈ હરાવી જ ન શકે શું આવ્યો મને તો કોઈ હરાવી ન શકે પછી એમણે સાહેબ માતા સીતા નું અપહરણ કર્યું કેવા હું એ માંગુ છું કે ભાજપ પાંચ વર્ષ સારી હતી પછી એનાથી પાંચ વર્ષ તોડી નબળી ગઈ પછી પાંચ વર્ષ નબળી ગઈ સાહેબ ત્રીસ ત્રીસ વર્ષથી ગમે તેને સત્તા આપો ને આ જ ગામમાંથી કોઈકને એકને તમે મુખ્યમંત્રી ત્રીસ વર્ષ બનાવી દ્યો તમારું સાંભળે તો તોય સુદાન ગઢવી આજીવન તમારો ગુલામ થઈ જાય ત્રીસ ત્રીસ વર્ષથી શાસન છે સાહેબ કોનું સાંભળે ધારાસભ્ય સાંસદ નો સાંભળે નહીં આપણું સાંભળે ને નો જ સાંભળે ને અને હું કહીને જાઉં છું આજે તમે બહુ સમયથી બેઠા જો તમારો વધારે હવે સમય નહીં લઉં પણ કઈ જાઉં છું કોઈ પણ સરકારને છેલ્લા પંદર વર્ષ આપો એનાથી વધારે ન આપો આજે આમ આદમી પાર્ટી સારા છીએ અમે નેતા બધા મહેનત કરીએ છીએ અમારી ભાવના છે હું સિદ્ધાંતમાં માનું છું સાહેબ આવડત તો અમારે ભાજપ કરતા પણ દસ ગણી છે એ શું બ્રિજો લૂંટે આવડત એના કરતા દસ ગણી છે અમારામાં કારણ કે એ તો આઠ પાસ છે અમે ડબલ ગ્રેજ્યુએટ છીએ હાચું કે નહીં આવડે તો એના કરતા દસ ગણી પણ કર્મના સિદ્ધાંતમાં માંડીએ છીએ કે જો આ ખેડૂતોનો આ ગરીબોનો આ વંચિતોનો આ શોષિતોનો જો ખાઈ ગયા તો આ તો બિચારા ઘોડા છે એક જ્ઞાતિના આગેવાનથી થી સમૂહ લગ્ન થી ભરવાઈ જશે પણ મારો નાથના હિસાબના ચોપડામાં ક્યાંય ભૂલ નથી થતી ભૂલ થઈને આવવું પડશે આજે તમે વિચાર કરો ધૂ નો ઢોજડા નો ત્રાસ છે કે નથી છે કોણ તમે વિચાર કરો ગામડા પેલા દાંડિયા મૂકીને અહીંયા પોચ્યા એવું છે અને આપણે ઝટકો મશીન બાંધતા હોય એમાં ટીંગાઈ ને બિચારા નું મૃત્યુ થાય છે કોણ લે હું એવું માનું છું સાહેબ કે મારે કોઈ એવી રાજનીતિ નથી કરવી મારે ફરીથી ભૂખ થઈને આવવું પડે મારાથી તો સારું થાય તો સંધ્યા છે સારું થાય તો કરીશું અને રાજનીતિ તો મારી મજબૂરી છે આજે પણ મારા કોઈ કામ અને હું જિંદગીમાં મારું કામ નતું કર્યું પણ ગરીબો વંચિતો શોષિતો માટે સાઠ વર્ષની ઉંમર સુધી મેં મારું જીવન સમર્પિત કર્યું છે અને એટલા માટે હું કહું છું સાહેબ કે આપણે વિઝન લઈ નીકળ્યા છીએ ગુજરાતમાં શું હોવું જોઈએ આજે તમારે અહીંયાથી મગફળી વાવો છો તમને ખબર હશે ભાવ કેટલા મળવાના છે આપણી સરકાર તમે વાવતા પહેલા આપણી સરકાર આવીને વાવતા પહેલા તમારે ખબર હશે કે મગફળી આ ભાવ છે પછી તમારે મગફળી લઈને જવાની નથી એપીએમસી માં ભાઈ લાઈનોમાં શું કામ મૂકવું પડે મુકેશ અમારી લાઈનમાં ઉભે છે અદાણી લાઈનમાં ઉભે છે ઉદ્યોગપતિ લાઈનમાં ઉભે છે ગરીબ ખેડૂત કેમ ઉભે સાહેબ તમારે મિસકોલ મારવાનો સરકાર તમારા ઘરેથી માલ ખરીદી સરકારની જવાબદારી છે આ વ્યવસ્થા પેદા કરવી છે એટલા માટે રાજનીતિમાં રાજનીતિ શોખ જ નથી પદ ઓદાડો શોખ નથી આજે તમે એમ માનો યસુદાન ત્રણ કલાક મોટો ઘણા એમ કેતા યસુદાન ભાઈ તમે વિચાર કરો દસ જગ્યાએ જઈને આવ્યો છું હવારે હજી ખાવાનું ઉમેર નથી પડ જયમાઈ નથી અને આવું રોજનું છે મારી તો એટલી લાઈફ હતી સાહેબ કે અગિયાર વાગ્યા પછી દસ વાગ્યા પછી રાત્રે સૂઈ જવાનું સવારે અગિયાર વાગ્યા પહેલાં કોણ મળવાનું નહીં ખૂબ ભગવાને આપ્યું છે ખૂબ સુંદર સુખી જિંદગી જીવતા હતા અને આજે દુઃખ નથી સાહેબ પણ વસ્તુ એ છે કે પરમારથ માટે આપણે આવ્યા છીએ અને ભાજપ પણ આ એમ કહે ને તમે એક કામ કરો અમને પચીસ કામ લિસ્ટ આપી દો કામો નો સાહેબ તમારા ગામમાંથી ભાજપના તમારે કહેવાની છૂટ હું પચીસ કામ જે પ્રજાના છે ઈ ભાજપને ને કહું અને જો ભાજપનો મુખ્યમંત્રી એમ કે સુદાનભાઈ અમે કરી દેશું બીજા દિવસે ઈસુદાન સુદાન ગઢવી રાજનીતિ માંથી સંન્યાસ લઈને રાજનીતિ નથી કરવી રાજનીતિ કરવા કે ભોગવવા માટે થોડા એવા છે અને આ સત્તા ભોગવવા માટે નથી આવતી જિંદગીમાં મરવાનું છે ભગવાન ના બે નિયમો મને ખૂબ ગમે છે એક મૃત્યુ નિશ્ચિત છે અને બીજું જેટલી વસ્તુ લઈને જવાની તાકાત નથી કોઈના પાપની કદાચ ઈશ્વરમાં આમાં એક ફેર કરી નાખત કે ભાઈ તમે વસ્તુ ઉપર લઈ જઈએ ગો તો ભાજપ વાળા ફાર્મ હાઉસ ના ફાર્મ હાઉસ ઉપાડત કે નહીં

પછી કાંકરા ઉપાડ્યા પછી આ ડામર કામ ચાલતું હશે ને ડામર ઉપાડ્યો ને કપચી ઉપાડ્યો ને બધું ખાવા માંડ્યું મમ્મી પપ્પાને ચિંતા થઈ એટલે એને લઈ ગયા ડોક્ટર પાસે ડોક્ટર પાસે જઈને કીધું કે આ શું છે તો કે મારો દીકરો બધું ખાય છે રેતી કપચી ડામર બધું ખાય છે ડોક્ટરે કીધું કે ભાઈ આમાં કઈ રિપોર્ટ બધા ઓકે છે તમે ક્યાંક બીજે બતાવો પછી વિચાર આવ્યું પપ્પાને એવું થયું કે મારો ટેણીયો છે જ્યોતિષ પાસે લઈ જાઉં જ્યોતિષ પાસે લઈ ગયા જ્યોતિષે કુંડળી જોઈ પપ્પાની મમ્મી કપચી ખાય છે ડામર ખાય છે તો ખાય છે પ્રેક્ટિસ કરે છે નેતા બનવાનો છે મોટો થઈને બ્રિજ ના બ્રિજ ઉલાશ પાંચ વર્ષમાં બ્રિજ બનશે પચાસ કરોડ નું અને પાંચ વર્ષમાં ખાઈ જાય સાહેબ આ કયા નેતાઓના લક્ષણમાં તમને આ દેખાય દેખાય છે કે નહીં પણ એ લોકોને મારે વિનંતી કરવી છે કે ઉપર લઈ જવાની વ્યવસ્થા નથી મારા બાપ અને એક બીજી છેલ્લી વાત કહી દઉં કે ભાજપ વાળા નેતાઓને કહું છું પાપના ધંધા ભ્રષ્ટાચાર લૂંટવાનો ગરીબોને ચૂસવાનું બંધ કરી દેજો તો સરકાર બે માં આવતાની સાથે એક એક માણસનું લિસ્ટ બનશે જે 500 કરોડ થી વધારે સંપત્તિ હશે અને વ્યાજ સાથે ન તો રાજનીતિમાં આવ્યા ન આવશે અને એમાંથી એક પણ નયો પૈસો બીજા કોઈ નેતાના ઘરમાં નહીં જાય મારા ખેડૂતો ગરીબો વંચિતો શોષિતોના દેવા માફીમાં વપરાશે આ આપણું સપનું છે એટલે આપ સૌ લોકો મને સુધી આવ્યા મંચસ્થ બધા મહાનુભાવો કારણ કે સમય ન રહ્યો અને આપ સૌ દૂર દૂર થી વધાર્યા અહીંયા મને સાંભળ્યો ત્રણ ત્રણ કલાક સુધી બેઠા એટલે મને લાગે છે કે હવે પરિવર્તન નક્કી છે હવે આમાં કોઈ કચાસ નથી અમારે બે હજાર બાવીસ ની ચૂંટણી પૂરી થઈ ને એટલે ઘણા લોકો ઠેકડા મારવા માંડ્યા એટલે હવે એ ઠેકડા મારવા માંડ્યા ની હારું થયું બધું ચેક થઈ ગયું હવે બધો માલ છે ને નકોરા બન જજો હવે બધો ટકોરા બન હવે કઈ ચિંતા નહીં એટલે આવું થવું જોઈએ તો ખબર પડે કે કેનામાં કેટલી શક્તિ છે આમ તો આપણામાં સહન શક્તિ ખૂબ છે ત્રીસ ત્રીસ વર્ષથી થી પંદર વર્ષ ગાડી બદલાવાનું સરકાર કે છે ને આપણે ત્રીસ વર્ષનો નો ડાંઢો લઈ નીકળ્યા છે હે ત્રીસ વર્ષનો નો ખટારો તો આપ સૌ અહીંયા પધાર્યા આપને નમન ફરીથી હું છું મોડો પડ્યો ઘણાને કામ ખૂબ કામની છે પણ આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે તો મારા તમે એક કામ કરજો આજે તમને જો આ સારી વાત લાગી હોય તો બીજા દસ વ્યક્તિઓને ધીરે ધીરે અહીંયા જો આ ગામના ચોરે બેઠા હોય પેલો પાટિયા ઉપર બે જણા રોજ સમજાવવાનું અને ભાજપમાંથી કાઢવાનું યજ્ઞ જેટલો પુણ્ય મળશે નહી તો ગામ ની પથારી ફરે બે અહીંયા બેઠા હોય ભાજપ ના બાબલા બધા ભાજપ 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 દાંત વાળી નાખ્યો એના કારણે આપણે ભાવ ન મળે અહીંયાથી મત મળે એટલે એમ કે ભાઈ ખેડૂતો કઈ આપવું જ નથી ઈ તો એમને મત મળવાનું ગામ નાના પીપળી એક મોટા પીપળી એમ આપવાના છે એટલે ધીરે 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 આમ વાળજો મારા બાપલીયા હે ભલે જય માતાજી